નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ દામ્પત્ય દર્પણ શ્રેણી અંતર્ગત વાર્તા નંબર આઠ, આધુનિકતાની ઘેલછા. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ. સંપાદક નિર્મોહી પ્રકાશન, અંકિત ચૌધરી, શિવ. સહસંપાદક કૌશિક શાહ. વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, યુએસએ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા આધુનિકતાની ઘેલછા. રાજુ અને મોનાના લગ્ન વર્ષો પહેલાં નાનપણમાં તેમના કુટુંબીજનોએ તેઓ ગામમાં રહેતા હતા ત્યારે નક્કી કર્યા હતા. હવે રાજુ તેના માતા પિતા સાથે શહેરમાં રહેતો હતો અને મોના નાનપણથી માતા પિતા સાથે પોતાના ગામમાં રહેતી હતી. સમયના વહેણમાં રાજુ લગભગ દસેક વર્ષનો થયો હશે ત્યારે તેના માતા પિતા સાથે શહેરમાં સ્થળાંતરિત થઈ ગયો હતો. રાજુનો આગળનો ઉછેર, ભણતર અને કારકિર્દી પછી શહેરના વાતાવરણમાં થયા, જ્યારે મોના તેના માતા પિતા સાથે ગામમાં જ રહેતી અને તેનો ઉછેર અને ભણતર ગામમાં રહીને જ પૂરું થયું. બંને કુટુંબો એક જ જ્ઞાતિ અને સમાજના હોવાથી અને એક જ ગામના રહેવાસી હોવાથી એકબીજાથી ખૂબ પરિચિત હતા. બંને કુટુંબો એકબીજા સાથે સન્માનની ભાવના સાથે જોડાયેલા હતા. જેમ જેમ રાજુ અને મોના મોટા થતા ગયા તેમ તેમ તેમના બંનેના ઉછેરમાં, વાણી, વર્તન તથા વિચારસરણીમાં દેખીતી રીતે અંતર દેખાવા લાગ્યું. રાજુ તેના માતા પિતા સાથે અવારનવાર ગામમાં જતો ત્યારે ત્યારે મોનાની મુલાકાત થતી. મોના પહેલી નજરે જ ગમી જાય તેવી છોકરી હતી. દેખાવડી, સુશીલ, સંસ્કારી અને મિતભાષી. રાજુ પણ હોશિયાર અને બુદ્ધિશાળી યુવક હતો. બંને જાણતા હતા કે તેમના લગ્ન નક્કી થયેલ છે. કિશોરાવસ્થાનું ખેંચાણ હવે મુગ્ધાવસ્થાના પ્રેમમાં પલટાતું જતું હતું. પ્રસંગોપાત જ્યારે જ્યારે ગામમાં જવાનું કારણ ઊભું થતું ત્યારે રાજુ તે અવશ્ય ઝડપી લેતો અને મોનાને મળવાની અને એક નજર જોવાની તક તે ક્યારેય ગુમાવતો નહીં.
મોનાની માસુમિયત, તેનો કામઠી પહેરવેશ અને બોલી રાજુને ખૂબ આકર્ષતી હતી. મોનાનું ભોળપણ ભર્યું આવું વ્યક્તિત્વ રાજુને ખૂબ ગમતું. બંનેના માતા પિતા પણ તેમના મેળ મિલાપ તથા એકબીજાને પસંદ કરવાની બાબતથી ખુશ થતા. મોનાનું કોલેજનું ભણતર પૂરું થયું. મોનાએ નજીકના શહેરમાં તેનો કોલેજનો અભ્યાસ પૂરો કર્યો. રાજુ ભણવામાં તેજસ્વી હતો. એણે પણ ઉચ્ચ અભ્યાસ પૂરો કરીને પોતાનું ડૉક્ટર બનવાનું સ્વપ્ન પૂરું કર્યું. રાજુ અને મોના બંને જ્યારે જ્યારે પણ એકબીજાને મળતા, પોતાના નાનપણના પ્રેમનો એકરાર કરી એકબીજાને ખાતરી આપતા કે તેઓ બંને લગ્ન કરી પોતાનું જીવન સાથે વ્યતીત કરશે. રાજુના મિત્રોને ઘણી વખત આશ્ચર્ય થતું કે આટલું ભણેલો રાજુ ડૉક્ટર બન્યા બાદ ગામડાની આવી સીધી સાદી મોનાને શી રીતે અપનાવશે અને શી રીતે પોતાની જીવન સંગીની બનાવશે? પરંતુ રાજુ અને મોનાને વિશ્વાસ હતો કે તેમની વચ્ચેના પરિપક્વ પ્રેમના કારણે તેમનું ભવિષ્યનું લગ્ન જીવન ચોક્કસ સફળ થશે. રાજુએ ઇન્ટર્નશીપ પૂરી થયા બાદ હવે શહેરમાં પોતાની ડૉક્ટરની પ્રેક્ટિસ શરૂ કરી. પોતાની કારકિર્દી સ્થિર ન થાય ત્યાં સુધી તેણે મોનાને અને મોનાના માતા પિતાને લગ્ન માટે થોભી જવા માટે વિનંતી કરી. ત્રણેક વર્ષ પછી રાજુ અને મોનાના ધામધૂમથી લગ્ન લેવાયા. રાજુ, મોના અને બંનેના કુટુંબીજનો ખૂબ ખુશ હતા. લગ્ન બાદ મોના તેના સ્વપ્નના રાજકુમાર રાજુના ઘરે આવી અને તેમનો સુખી ઘર સંસાર શરૂ થયો. રાજુ પણ મોનાને પોતાના હૃદયના ટુકડા જેવી સ્વપ્ન સુંદરીથી ઓછી આંકતો ન હતો. મોનાને પોતાના હૃદય સ્થાને બિરાજી તેની દુનિયાની બધી જ સુખ સગવડો આપવા તે ઈચ્છતો હતો. ભરપૂર પ્રેમ સાથે બંને આનંદમયી લગ્ન જીવન પસાર કરવા લાગ્યા. થોડા અરસામાં પોતાની કારકિર્દીમાં પ્રવૃત્ત રાજુએ પોતાનું સ્વતંત્ર ક્લિનિક શરૂ કર્યું. મોના પણ શિક્ષિત હોવાથી પોતાની ઈચ્છા અને રાજુની સંમતિથી તેના ક્લિનિકના એડમિનિસ્ટ્રેટિવ વહીવટમાં જોડાઈ ગઈ. રાજુની ગણના હવે શહેરના પ્રતિષ્ઠિત ડૉક્ટરોની હરોળમાં થવા લાગી. દરરોજ અસંખ્ય દર્દીઓ, મેડિકલ વ્યવસાય સાથે સંકળાયેલી કેટકેટલી વ્યક્તિઓને તેને મળવાનું થતું.
અમુક લોકોની ટૂંકી દ્રષ્ટિ, ઈર્ષા, ટીકા અને કાન ભંભેરણીને કારણે હવે એક નવી સમસ્યા રાજુ અને મોનાના જીવનમાં આકાર લેવા લાગી. મોનાનો જે ગામઠી પહેરવેશ, વાણી અને વર્તન આટલા વર્ષોથી રાજુને આકર્ષી રહ્યા હતા, તે જ પહેરવેશ, વાણી અને વર્તન રાજુને હવે તેની કારકિર્દી અને જીવનશૈલી માટે નડતરરૂપ લાગવા લાગ્યા. મોનાને હવે આ બધી જ બાબતમાં ફેરફાર લાવી થોડી આધુનિકતા અપનાવવા માટે અવારનવાર ટકોર કરવાનું ચૂકતો નહીં. મોનાને રાજુની તેના પ્રત્યેની આ નવી વિચારસરણી અને વર્તણૂક ખૂબ પરેશાન કરતી. રાજુનો આધુનિકતા અંગેનો આ તર્ક મોનાના ગળે ઉતરતો નહીં. તેને અતિ આધુનિક પહેરવેશ, બોલચાલ અને જીવનશૈલી માફક આવતી નહીં. તે કોઈ દંભ કે આડંબરમાં માનતી ન હતી. તે જેવી છે તેવી સીધી સાદી રહેવાનું પસંદ કરતી હતી. દિવસે દિવસે રાજુ અને મોના વચ્ચે માનસિક ઘર્ષણ વધતું ગયું અને આ ઘર્ષણ તેમની વચ્ચે અંતર ઊભું કરવા લાગ્યું. રાજુની અપેક્ષાઓએ આધુનિકતાની બાબતમાં મોના પાછળ રહી જતી હતી અને મોનાને મન પોતાનું સીધું સાદું જીવન એ એના વ્યક્તિત્વનો આગવો હિસ્સો હતો. ઘણા ખરા વ્યાવસાયિક તથા સામાજિક સમારંભોમાં રાજુ મોનાને પોતાની સાથે રાખવાનું ટાળવા લાગ્યો. આ બધું હોવા છતાં મોના કોઈ પણ ફરિયાદ વગર રાજુની ગૃહસ્થ જીવનમાં તથા કારકિર્દીમાં તેના ક્લિનિકમાં ખરા મનથી ટેકો આપતી રહી. મોનાનો મિતભાષી અને મળતાવડો સ્વભાવ તથા તેની કુનેહભરી વહીવટી ક્ષમતા બંને રાજુના ક્લિનિકની સફળતા અને પ્રગતિમાં પાયાના હિસ્સેદાર હતા. આગળ ઉપર રાજુએ તેની વર્ષોથી પરિચિત સ્ત્રી ડૉક્ટર માનસી, જે તેની અંગત કૌટુંબિક મિત્ર અને સલાહકાર પણ હતી, તેની સાથે ભાગીદારીમાં પોતાના ક્લિનિકના વિસ્તરણના ભાગરૂપે પેથોલોજી લેબોરેટરી શરૂ કરવાનું નક્કી કર્યું. પરંતુ આ આખા પ્રોજેક્ટમાં મોનાને દૂર રાખી સંમિલિત ન કરવાનું નક્કી કર્યું.
હદ તો ત્યારે થઈ જ્યારે રાજુએ ઘરકામ અને ગૃહસ્થીના બીજા બોજાને આગળ ધરી પોતાના ક્લિનિકના વહીવટમાંથી પણ મોનાને અલગ કરવાનો નિર્ણય લીધો અને નવી વહીવટી અધિકારીની નિમણૂક કરવા વિચાર્યું. આની જાણ થતાં મોના ભાંગી પડી. તેની આંખમાં જળજળિયા આવી ગયા. માનસી આ પરિસ્થિતિ કળી ગઈ. આમ પણ એક કૌટુંબિક મિત્ર હોવાને નાતે અને એક સ્ત્રી હોવાથી તે મોનાની વ્યથા સારી પેઠે સમજી શકતી હતી. મોનાને અને તેની કાબિલિયતને તે સારી રીતે જાણતી હતી. વ્યક્તિગત રીતે માનસી મોનાની ઘણી નજીક હતી. રાજુની સાથે સાથે તે મોનાની પણ હિતેચ્છુ હતી. રાજુનો આ નિર્ણય માનસીને પણ ખૂબ જ અન્યાયપૂર્ણ અને બેજવાબદાર લાગ્યો. માનસીએ આ બાબતે રાજુ સાથે વાત કરવાનું નક્કી કરી લીધું. સમય જોઈ એકાંતમાં રાજુને સમજાવતા કહ્યું, રાજુ, તું આ રીતે મોનાની ઉપેક્ષા ન કરી શકે. આ માત્ર તેની ઉપેક્ષા નથી, પરંતુ તેનું અપમાન છે. અરે, મોનાએ તારા માટે શું શું નથી કર્યું? કિસ્મતે તને સાથ આપ્યો અને તું સફળતાની સીડીઓ ચડતો ગયો, પરંતુ તેના પાયામાં પોતાનો ભોગ આપનારી તારી પત્નીને તું શી રીતે ભૂલી ગયો? અને આ તો તારો પ્રેમ છે ને? જે રાજુ તેની મોનાની માસુમિયત, ગામઠી બોલી અને પહેરવેશથી ભરપૂર પ્રભાવિત હતો, તે તેના આવા જાદુઈ વ્યક્તિત્વથી વિમુખ કઈ રીતે થઈ શકે? તેના પ્રેમને શી રીતે અવગણી શકે? આધુનિકતા દેખાવમાં નહીં, વિચારો અને આચરણમાં હોવી જોઈએ અને તેને માટે મોનાથી મોટું ઉદાહરણ બીજું હોય જ નહીં. મોનાનું ભોળપણ ભર્યું વ્યક્તિત્વ એનું ઘરેણું છે. એને બદલવા કોશિશ ન કર. હું જોઈ રહી છું, તમારા બંને વચ્ચેનો પ્રેમ આજે પણ અકબંધ છે. તું તારી કારકિર્દીના મદમાં તેને લુપ્ત ન થવા દેતો. તમારી વચ્ચેના પ્રેમને વિલાવા ન દઈશ. વધુ તો તું સમજદાર છે.
કોઈ દલીલ નહીં, કોઈ ખુલાસો નહીં, બસ આંખો મીચીને રાજુ માનસીની વાતો સાંભળી રહ્યો. ઘરે જઈ મોનાને પાસે બોલાવી તેનો હાથ હાથમાં લઈને કહ્યું, હું તારો ગુનેગાર છું. દુન્યવી વાતોમાં, આધુનિકતાના દેખાડામાં અને કારકિર્દીના મદમાં હું તારા માસુમિયતથી ભર્યા અસ્તિત્વને ભૂસવા જઈ રહ્યો હતો. આપણે બંને એકબીજાને સાચા દિલથી અસીમ પ્રેમ કર્યો છે. તું આજ સુધી મારી દરેક સફળતામાં મારો ટેકો બનીને મારી પડખે રહી છે અને ભવિષ્યમાં પણ રહીશ. હું તને અન્યાય કરી ગંભીર ભૂલ કરવા જઈ રહ્યો હતો. મને માફ કરી દે. હું મારી એ જ ભોળી, બોલકી, ગામઠી અને સીધી સાદી મોનાને ચાહું છું અને હંમેશા ચાહતો રહીશ. આટલું સાંભળતા જ મોનાની આંખોમાંથી ડબ ડબ આંસુ ટપકવા લાગ્યા અને રાજુના બાહુપાશમાં શરમાઈને લપાઈ ગઈ. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.